નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત લાઈવ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા નરેન્દ્ર મોદી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની નવી કેબિનેટની શપથવિધિ થઈ છે. નરેન્દ્ર મોદી સહિત કુલ 72 મંત્રીઓએ શપથ લીધા છે, જેમાં 30 કેબિનેટ મંત્રીઓ, 5 સ્વતંત્ર પ્રભાર મંત્રીઓ અને 36 રાજ્ય મંત્રીઓનો સમાવેશ થાય છે. ઉપરાંત દેશના 24 રાજ્યોને કેબિનેટમાં પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે, એટલે કે 24 રાજ્યોમાંથી 71 મંત્રીઓની પસંદગી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉનાળાના વેકેશનને લઈને સ્પષ્ટતા. આગામી 13 જૂનથી થતા શૈક્ષણિક સત્રને લઈને શાળાઓ શરૂ થઈ રહેશે. ઉનાળો વેકેશનને લઈને અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીની સ્પષ્ટતા સામે આવી છે. શાળાઓમાં 12 જૂન સુધી વેકેશન છે અને 13 જૂનથી શાળાઓ શરૂ થશે. ઉનાળો વેકેશન લંબાવવાની કોઈ સૂચના આવી નથી. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્પષ્ટતા કરી છે કે વાલીઓએ ખોટી માહિતીમાં દોરાવું નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને વરસાદના કારણે પાક નુકસાનની સહાય મળશે. કૃષિ વિભાગના સર્વે મુજબ 10,943 ખેડૂતોને નુકસાન. રાજ્યમાં મે મહિનાના દરમિયાન થયેલા કમોસમી વરસાદમાં કૃષિ અને બાગાયતી પાકને પણ મોટા પાયે નુકસાન થયું હતું. કૃષિ વિભાગ દ્વારા કરાયેલ સર્વેમાં 7 જિલ્લામાં 16,177 હેક્ટર વિસ્તારમાં નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. આ માટે ખેડૂતોને 27.50 કરોડની સહાય આગામી સમયમાં સરકાર દ્વારા નિયમોને આધીન ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાલનપુરમાં દૂષિત પાણીના કારણે 300 લોકો બન્યા કોલેરાનો ભોગ. બનાસકાંઠાના પાલનપુરના 16 જેટલા વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા છે. આશરે 300 જેટલા લોકોને દૂષિત પાણીના કારણે કોલેરાની અસર થઈ છે, જેનું મુખ્ય કારણ છે રાણીબાગ પાસે આવેલા પાણીનો ટાંકી, જેના પર કોઈ પ્રોટેક્શન ન હતું. વધુમાં આ પાણીની ટાંકીની છેલ્લા 2 વર્ષથી સફાઈ નથી કરવામાં આવી, જેના કારણે શહેરીજનો બીમારીનો ભોગ બન્યા. સ્થાનિક કોર્પોરેટરે નગરપાલિકાની ભૂલના કારણે જ રોગચાળો ફેલાયો હોવાનો આક્ષેપ કર્યો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ વાહનો ડિટેઇન થશે. જે સ્કૂલ વાહનમાં સીએનજી કીટ પર પાટિયું રાખીને બાળકોને બેસાડવામાં આવશે તે સ્કૂલ વાહન ડિટેઇન થશે. 13 જૂનથી રાજ્યમાં શાળાઓ શરૂ થઈ રહી છે, ત્યારે આરટીઓ અને પોલીસ સંયુક્ત કાર્યવાહી કરશે.
ચાલક અને વાહન માલિક બંને સામે થશે. અમદાવાદમાં 15,000, રાજ્યમાં 80,000 સ્કૂલ વધીના વાહનો છે. નોંધનીય છે કે રાજકોટ અગ્નિકાંડને ધ્યાનમાં રાખતા આ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીડિતોના ન્યાય માટે કોંગ્રેસ મેદાનમાં. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 જીવતા હોમાયા હતા. મૃતકોના પરિવારોને ન્યાય આપવા માટે કોંગ્રેસ આગળ આવી છે. રાજકોટ ખાતે જિગ્નેશ મેવાણીએ ઉપવાસ ધરણા શરૂ કર્યા છે. મેવાણીએ સરકાર પર સમગ્ર કાંડ મામલે આક્ષેપ કરતા કહ્યું કે સીટમાં મેં જણાવેલા અધિકારીઓને મૂકીને તપાસ કરવામાં આવે, સાથે પીડિતોને 4 લાખની બદલે 1 કરોડનું વળતર ચૂકવવાની માંગણી કરી છે. કોંગ્રેસ પીડિતોને ન્યાય અપાવીને જમશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે તમારી ગાડી મફતમાં ચાલશે. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. આ સભામાં તેમણે ફ્રી 300 યુનિટ વીજળી, સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું કે પછીનો મેં પ્લાન તૈયાર રાખ્યો છે. તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો. તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય. તમારું બિલ ઝીરો આવશે. આવનારા સમયમાં પીએમ મોદી ઇલેક્ટ્રોનિક વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યા છે.